આવી આવી. જો તમે ગુજરાત બહાર આ રીતે ફરવા આવવાના હોય તો ગુજરાત બહાર વિજયભાઈ છે ને હવે વિદાય લેશે. એ જે લેવાનું એ લઈને નીકળો, હાલો ખસકાવો, કઈ કામ જ નથી તમારું હવે. નમસ્કાર, ગુડ મોર્નિંગ બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા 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 વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ગોવામાં. હવે તમને એમ થતું છે આવો ઇન્ટ્રો કેમ માર્યો, ઘડીક દોડે છે ને ઘડીક પાછો જાય છે. કંઈ નહીં ભાઈ, બસ એમ જ આપણે એવો ઇન્ટ્રો મારી દીધો. તો ગુડ મોર્નિંગ. ગોવામાં સવાર થઈ ગયું છે, પણ હવે સાંજ ક્યાં પડે ને કાંઈ ખબર નહીં, કેમ કે હવે ગોવાથી નીકળવાનું. જો રૂમમાંથી સામાન બધો બહાર આવવા માંડ્યો છે, આ બધા પેકિંગ કરે છે. બાપો બાપો, જો રૂમની હાલત જોવો તમે. આ રૂમ રાખેલો હતો, જો રૂમની હાલત જો આવી છે કંઈક રૂમની હાલત, આવું બધું છે. કઈ નહીં ભાઈ, હવે છે ને થોડું ઘણું પેકિંગ કરી લેવી, જોઈ લેવી રૂમમાં કઈ પડ્યું નથી રહેતું ને, કેમ કે હવે it's time to ઇધર સે ખસકાવને કા બેક ટુ હોમ. હવે ઘર બાજુ થઈ જવાનું છે. હાલતું જો કે ઘરે આપણે બે દિવસે પૂછ્યું, હવે વચમાં ક્યાં રાત રહેવી, શું થાય એ બધું અત્યારે કાંઈ ખબર નથી. હાલો થોડુંક પેકિંગ. જો ભાઈ બધાએ પેકિંગ કરી દીધું છે. ચાલુ મિત્રો, પેકિંગ થઈ ગયું કે?
ચલો ચલો, થઈ ગયું.
ચાલો ચાલો, પેકિંગ થઈ ગયું છે. એ દોરડું મારું નથી.
નથી નાખ દો એને, પડી રહેવા દો.
લોચા લબાસા લઈને આપણે પાછા આવતા રહીએ છીએ હોટલની નીચે. આ જો પાછળ રહીને ત્યાં આપણે નાઇટ રહ્યા હતા, બે નાઇટ રહ્યા હતા. અને આપણે બ્રેજોડી જો ભાઈ આવી ગઈ છે. ચાલો આમાં થેલા બેલા મૂકવી. પત્તુને અત્યારમાં આપી દીધી છે બ્રેજોડી. કઈ નથી ને ક્યાંય?
ઘસી નાખ્યું બધું આગળ પાછળ બધું.
એ એવું નહીં કરવાનું. હું એવું શું લેવા પૂછું ખબર છે? કેમ કે રસ્તા જોવો આવા હે, એટલે મેં કીધું કઈ નથી ને કઈ નહીં. હાલો થેલા બેલા મૂકી. આ છે ને વાઇન શોપ છે, એટલે દારૂની દુકાન હોય ને એવું નહીં નકરું દારૂ જ મળે, કુલ્ફી હોતે ને મળે. જોવો ભાઈ, ગુલ્ફી આપણે લઈ લીધી છે અને આમાં જ આપણે લીધી હતી. અને બાકી બધો દારૂ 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 દારૂ. તો એવું નથી કે ભાઈ દારૂની દુકાને દારૂ જ મળે, ગુલ્ફી હોતે આપણે લઈને ખાઈએ એકવી. કાજુ પિસ્તા ગુલ્ફી મસ્ત મજા આવે હો. અમે બે દિવસથી આ ગુલ્ફી ખાવી છે. બરાબર આપણે નીકળી ગયા છે અને બ્રેજુડી આવી ગઈ છે હવે આપણા હાથમાં, કેમ કે હવે હાલે નહીં, હવે ઉડે. કેમ કે હું છું દેવાયત ભાઈનો ફેન, એટલે દોઢસો દોઢસો હાલે. આને કઈ હાથ આવડતી નથી એટલે એને પાછળ મોકલી દીધો.
મને કે મને આપો તો ખબર પડે.
હા,
અમને
આને નથી આપવાની, નહીતર આ તો ડાયરેક્ટ પછી પ્લેનની જેમ ઉડાડશે, એટલે એવું નથી કરવાનું. હાઈવે ઉપર છે. ચાલો હવે છે ને લોકેશન મારી દીધું છે, થઈ જવી હાલતા. બ્રેજુડીને આપણે અહીં ઊભી રાખી દીધી છે, કેમ કે હવે બપોર થઈ ગયા છે અને નાસ્તો ખબર કઈ કર્યો નતા, અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો તરબૂચ લેવા માટે ઊભા રહી ગયા છે. ભાઈ તરબૂચ જોવો કેવા ગોળ ગોળ તરબૂચ છે, અને આ તો ભાઈ બહુ મોટું તરબૂચ છે, તો અહીંયા તરબૂચ લેવા માટે.
મીઠા હે.
મીઠા હે?
એ ચાલે સારું હતું.
તું બતા, સારું હે? બાપો બાપો ભાઈ તરબૂચ કપાઈ ગયું છે. સોલ્ટ વો મત ડાલો.
सब में मत डालो, वो अपने हिसाब से डाल देगा जिसको डालना है।
હા, સબ મેં મત ડાલો. હમ વાહ વાહ વાહ,
હારો વારો
ચલો ચલો ભાઈ, ઇસકો ખાતે. ઓકે, તરબૂચ આવી ગયું છે. ત્યાં તો આપણે માયલું તરબૂચ. તરબૂચ તો યાર એવા જ હોય. શું કહું મિત્રો, તો બહુ ગળ્યું નથી, લાલ દેખાય છે પણ ગળ્યું નથી, થોડાક મોડું હોય ને એવું લાગે. આપણે તો ખાઈ લીધું, પણ આપણી ગાડીને ખવડાવવા માટે આપણે છે ને રસ્તામાં સીએનજી ભરવા માટે ઊભા રહી ગયા હતા. સીએનજી ની લાઈન તમને દેખાડો, જો છે ને ઠેઠ ક્યાંય રોડે, જે રોડે આમ લાઈન છે ભાઈ. આપણો વારો તો આવી ગયો છે અને આપણી ગાડીમાં સીએનજી ભરવાનું હતું, કામકાજ ચાલુ, ઓકે ચાલુ થઈ ગયું છે. તો આવું બધું છે ભાઈ. લાઈનમાં લગભગ અમે અડધી કલાકથી ઊભા હતા ત્યારે વારો આવ્યો. બાકી મારી પાછળ બીજી લાઈન જોઈ શકો છો. તો સીએનજી ગાડી હોય ને એટલે આવું થાય. અને જેની પાસે સીએનજી ગાડી છે ને એના માટે એક ખાસ વાત, જો તમે ગુજરાત બહાર આ રીતે ફરવા આવવાના હોય તો ગુજરાત બહાર છે ને સીએનજી પંપ હાવ એટલે હાવ ઓછા છે. આપણે ગુજરાતમાં તો બહુ છે, પણ ગુજરાત બહાર હાવ ઓછા જ છે.
સીએનજી એટલા ઓછા હે ને કે ભાઈ ટાંકીમાં સીએનજી અડધો થાય એટલે લોકેશન મારીને ગોતવાનું મળવાનું કે નેક્સ્ટ ક્યાં આવે છે, નકર ભાઈ પેટ્રોલમાં હાંકવું પડશે ને કાં ડીઝલમાં હાંકવું પડશે.
બપોરના બે વાગે આપણે બપોરા કરવા માટે આવી ગયા છીએ અને બપોરામાં છે ને આ ગુજરાતી થાળી જેવું જ છે. ગુજરાતી થાળી છે ને જેકાભાઈ, એ જેકભાઈ, સોરી જેકભાઈ, સોરી જેકભાઈ, જેકભાઈ શું છે જેકભાઈ?
અમને આવડે નામ પકડ.
ના ના હશે હશે ને, મારો ભાઈ નહીં તું યાર.
બાબા ઉપડી જાય, બાપા ઉપડી જાય.
હા Pradip ભાઈ તમે કહી દો, ગુજરાતી થાળી છે?
જો આ ગવારનું શાક છે, આ ચોળો છે, આ રાયતા, આ છાશ છે, રોટલી, પાપડ, ગુજરાતી જેવું છે, સાદું ભોજન.
હમ રાયતા, છાશ, ગુજરાતી જેવું સાદું ભોજન.
રાયતા કે ડાય?
દાળ છે ભાઈ, દાળ, આપણી ભાષામાં દાળ. રેડી? ચાલો હવે પેટ પૂજા કરી લેવી. આમ જો જો ભાઈ, રસ્તામાં છે ને ઊભા રહી ગયા છીએ, કેમ કે આ એક આંબો છે ને તો આમાં કેરીયું છે મસ્ત મજાની. જો છે ને કેરીયું, આ બધા છે ને કેરીયું પાડે છે.
આગળ રવેલા બાઈક લા ગાડી ભાઈ
એ એ એ એ આવી એ કઈ કે કાંઈ આવ્યું નહીં.
કેરી તો હવે પાડવી પડી હો, મામલો મેદાને ચડ્યો.
હવે પાડી મામલો મેદાને ગયો હે. આ બાજુ બધા પાણકા ગોતે છે, પાણકા પાણકા ગોતી ગોતી ને આમાં મારે હે.
પાણા ને કરતા યાર આવી નથી જડતી.
કેરીયું છે હો બાકી આમાં જો જો છે ને.
ભાઈ એક ગાન બે સીધા ભાઈ ભાઈ
વાહ ભાઈ વાહ વાહ વાહ, બધાય ખાશે હો, બધાયને ખાવાની બધાય. બીજી બીજી એલા પાકલ હોય એવું લાગે. આવી આવી, યસ યસ યસ, લાકડું રે. ત્રીજી ત્રીજી, યસ, પાડી પાડી હો પાડી.
ટ્રેન કરી જડી. અલે અલે લા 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 બે ગાન બે કેરીયું ઓલી પાકલ હે.
આ આ રહી ને આ પોચી છે, આ પાકલ હશે. જો આવું બધું છે. બસ આ બાજુ આવો. બાકી જોવો નજારો જોવો, રસ્તાનો નજારો જોવો, રસ્તાનો નજારો જોવો છે ને.
અરે આયા આયા ઉપર કેટલી છે? આમાં આમાં કર્યો કર્યો
ખાટી બહુ છે,
કેવી લાગે ભાઈ? હા જો વસુડિયા બોલાવે. આ મેં લીધી હેઠેથી પડેલી પડેલી પાડી.
ખાટી ખાટી. આના મોઢા ઉપરથી તમે ચેક કરી શકો છો આ કેરી કેટલી ખાટી હશે.
બાબા ખાટા ની ખાટી હદબારની ખાટી ભાઈ.
દર્શક મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ ચીપલુણ. ભાઈ ગોવાથી બસો ને સિત્તેર પંચોતેર કિલોમીટર જેટલા દૂર આવતા રહ્યા છીએ ચીપલુણ. એટલે કે પાછા ઘર બાજુ જઈએ ને તો વચમાં ચીપલુણ નામનું ગામ છે ને આ જેકભાઈના ગામના એ રહેશે. જો આ એનું મકાન છે. તો અહીંયા છે ને બધા એને થોડીક વાર રોકાવાનું છે. જેકભાઈ કોણ રહેશે અહીંયા ભાઈ?
કોણ રહેશે?
મારા ભાઈ.
જે તમારા ગામના તમારા ભાઈ નહીં એમ ને?
હા, મારા ભાઈ ની જ અમારા કુટુંબી.
તમારા તમારા કુટુંબના. ઓકે ભાઈ, જેકભાઈના ભાઈ ને એ અહીંયા રહેશે, તો થોડીક વાર છે ને આપણે અહીંયા રહેવાનું છે. અને આ જો એમનો છોકરો આવ્યો. વાહ ભાઈ વાહ, આવડે તને ગુજરાતીમાં બોલતો કંઈક? ના ના, હિન્દી બોલ, ગુજરાતી તને આવડે જ છે કા? હું આમ આમ બોલ બોલ બોલ. અરે પણ ક્યાં ગયા તાર પપ્પા?
પપ્પા ઓફિસે છે.
ક્યાં
પપ્પા તો ઓફિસમાં હે.
ઓફિસમાં ગયા છે?
એ વ્લોગ મૂકો, ગુલ્ફી ખાઓ યાર.
ગુલ્ફી ગુલ્ફી ભાઈ, ઓહો ભાઈ જો કેટલી બધી ગુલ્ફી લઈને વીઆયા છે. તો વાળુનું છે ને અહીંયા જ ગોઠવી નાખ્યું, વાળું કરીને પછી રાતે મુંબઈ હોહરું નીકળવાનું છે. આને ગુલ્ફી ખાતા આવડે, તમને એકને ક્યાં આવડે છે?
મને આવડે જો.
બરાબર, દાંત બતાય તારા.
આવો.
બધા દાંત બધા બતાય તો ગટ્ટુ.
દાંત દેખાય. લે ભાઈ, શું નામ છે? ગટ્ટુ. ગટ્ટુ છે ભાઈ, ગટ્ટુ.
હા, મારી એમ જેમ આમ.
થઈ ગયા છે ભાઈ મસ્ત મજાનું જમવાનું. આ શ્રીખંડ, શાક છે ભાઈ, બટેટાનું ખમણ, જલેબી, પૂરી, બાજરાના બધા બધા બે ગયા છે જમવા. તો હાલો છે ને હવે જમી લઈએ મિત્રો. મસ્ત મજાનું વાળું પાણી કરીને આપણે છે ને નીકળી ગયા છીએ. અને આ પહેલી વાર એવું થયું છે કે આપણે રાતે ગાડી હાંક્યું છે, બાકી હાંજ પડે ને એટલે રૂમ રાખીને સુઈ જતા હતા બધાય. પણ આ વખતે રાતનો સફર છે. અને અત્યારે જો ભાઈ સીએનજી સ્ટેશને લાઈનમાં ઊભા છે છેલ્લી અડધી કલાકથી અડધી કલાકથી લાઈનમાં ઊભા છે, હજી વારો આવ્યો નથી, કેમ કે આ બાજુ સીએનજી હાવ ઓછા છે. મેં તમને આગળ કીધું એમ જ તે બહુ મોટી મોટી લાઈન હોય. પાછળ જો તમને લાઈન કદાચ દેખાતી હશે અથવા તો આ અરીસામાં જોઈ લો છે ને લાઈન, તો આવું બધું છે. કઈ નહીં, હાલો સીએનજી ભરવી અને પછી આજ રાત આખી રાત ગાડી હાંકવાની છે, જોઈએ ક્યાં પૂગવી. ગુડ મોર્નિંગ ભાઈ, મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે. સુખનો સૂરજ ઉગી ગયો છે ક્યાં ખબર? સુરત થી ત્રીસ કિલોમીટર દૂર. તો સુરત થી બસ હવે ત્રીસ કિલોમીટર દૂર છીએ. અહીંયા જો મસ્ત મજાની ગાડી પાર્ક કરી દીધી છે, કેમ કે આ લોકોનો છે ને કંઈક થંબનેલ બમનેલ નો ફોટો પાડવાનો છે, એવું બધું છે. હવે ત્રીસ કિલોમીટર પછી આવી જશે સુરત ને સુરત આપણે થોડોક આરામ કરવાનો છે. નાખો
જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો અત્યારે છે ને તે એવું છે કે મારે જવાનું છે શોપિંગ કરવા, ને આ લોકોને અહીંયા થોડીક વાર આરામ કરીએ અને રોકાય ને આજના આ લોકો નીકળીએ. મારે આમ જવાનું છે, એ લોકોને આમ જવાનું છે, તો અહીંથી અમે છૂટા પડીએ છીએ, બરાબર?
એટલે આમ આમ અહીંયા આમ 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 નોખું થવાનું છે, એવું બધું છે.
હા હા,
તો બ્રેજોડીમાંથી વિજયભાઈના થેલા લોચા લબાસા કાઢી લેવી.
કાઢ લઈએ.
ચાલો ચાલો,
આવજો મિલા.
મજા આવી. હવે દરિયામાં કેદી લઈ જઈશું
દરિયામાં તમે ફોન કરો એટલે નક્કી કરીએ, જઈએ ફરવા.
કરી. હાલો એક દી, એટલે ફાઇનલ કરવાનું જ છે.
હા, તો ફાઇનલ ચેલેન્જ કરવાનું છે ને તમારે,
ચેલેન્જ તો ઠીક નહીં, એ તો નથી ખબર, પણ જોવા હા જોવા આવવાનું
સ્પેશિયલ રખડવાનું.
મને લેતા જાય જો દરિયામાં જાવ ત્યારે.
છે બધું. હા ભાઈ,
હા, બધીને લેતો જાઓ.
વનરાજભાઈ,
બધાને લેતું જવું છે, આખા ગામને લેતો જવું છે.
અય હું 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 ક્યાં જઈશ તો?
હા તને તે સસ્તો બ્લોગર.
હા, સસ્તા વ્લોગર ને ક્યારેક હારે રાખો થોડોક.
કઈ નહીં, હાલો મિત્રો, તો વિજયભાઈ છે ને હવે વિદાય લેશે, થોડુંક રોઈ લે તો સારું હે. એ કઈ નહીં, હારું સારું, હાલો.
હાલો આવજો ભાઈ.
મળીએ પછી પાછા.
મિત્રો, આ એક પછી એક નીકળ્યા છે, હવે ખસકાવાનું ચાલુ કરી દીધું છે. આ એક જ કઈ જાય એમ નથી, કેમ કે આને હું લઈને આવ્યો છું.
હમ
આ કઈ બ્રેઝુડી મેકવાનું નથી આ હવે.
આ તો કઈ જાય છે નહીં. હા ભાઈ, જો જાયલા નથી રહેતા કે હવે મને જવું છે જવું છે.
હા, હું લઈશું.
એ લખ્યું છે સબસ્ક્રાઇબ કરો, તો બધાય સબસ્ક્રાઇબ કરી નાખજો.
જો અહીંયા જે લખ્યું ને એ આવડા ભાઈ, અને આ Samudri lutera રહ્યા ને એ વયા ગયા હમણાં.
હા, એ શું લખ્યું? જેક હોય કે ના જેક છે?
ભાગી ગયા.
હાલો લઈ લો જે લેવાનું હોય ને પછી નીકળો. હાલો, કઈ કામ જ નથી.
તમારે નહીં જવાનું હો, તમારે રોકાવાનું છે હો સુરત.
ડ્રોન લેવાનું.
હો સુરત હા.
ડ્રોન. ચાલો ભાઈ, બ્લોગિંગ બ્લોગિંગ આડા આવડું ચાલુ. એ જે લેવાનું એ લઈને નીકળો. હાલો ખસકાવો, કઈ કામ જ નથી તમારું હવે. ભાગો ભાગો. સુરત આવીને છે ને આપણે મસ્ત મજાનું નાવણિયા કરી લીધા છે, નાહી લીધું છે અને નાહી ધોઈને જો આ ભાઈ તો સુરત આવીને તરત છે ને ઘોંટાઈ ગયા છે, સુઈ ગયા. જો એને ખબર નહીં હોય અત્યારે, કેમ કે આખી રાત જાગ્યા છે ને. હું છે ને મારા માસી ઓલે આવ્યો છું. જો ભાઈ, મારા મહાન માસી, માસી સારું છે ને?
હા હો.
હવે કેદી આવું છે દેહમાં?
આવી પછી.
આવવાનું છે તારે ભાઈ?
હાથે માઠમ
હા, સુરત વાળા હોય ને, સુરતમાં રહેતા હોય ને, એ બધા એમ કે દેહમાં, ગામડે નો કે એમ કે દેહમાં જવાનું છે. તો હાથે માઠે મેં આવવાનું છે ને? હમ જુગાર જુગાર રમવા જાને.
જુગાર રમવા જવાનું.
જો ભાઈ, આ તો ઓફિસેથી આવ્યો અત્યારે કા?
હા,
અત્યારે આવે છે ને? વાંધો ને, હાલ તૈયાર થઈ જા, જા રેડી. હા તો ભાઈ અહીંયા છે ને મારા માસી રૂમે, મારા મહાની અહીંયા રહે છે ને સુરત, તો ને આવતા રહ્યા, થોડોક આરામ કરશું ને પછી હમણાં સાંજેકના ઘર ભેગું થઈ જવાનું.
ખાવો ને ખાવો.